અમારી માટે એક વસ્તુ સારી છે. ચંદ્રિકાબેન અલ્પેશભાઈ, આપણે અટક શું કીધી?
કાંજી.
આપણું ગામ કયું કીધું સાહેબ?
આંબરડી.
આંબરડી. એ ક્યાં તાલુકામાં આવે?
મૂળી તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો? સુરેન્દ્રનગર. ને મને યાદ છે, તમે લગ્ન કેટલા વર્ષ કીધા?
નવ વર્ષ.
કેટલા વર્ષ કીધા?
નવ.
નવ વર્ષ છે.
નવ નવ
અત્યાર સુધી કોઈ બચ્ચું નહોતું રોકાણું?
ના.
અત્યાર સુધી કોઈ પટ્ટી પોઝિટિવ નથી?
ના, પોઝિટિવ.
ક્યારે
તમારે અહીં કેટલા વિઝિટ છે આજે?
અહીંયા બીજી જ છે.
બીજી વિઝિટ છે. જો તમે આજે એક પટ્ટીની તપાસ કરીને કે પોઝિટિવ લાવ્યા છો, આ બીજી ડબલ કેમ કરી?
બીજી.
એક કરી પછી તો આને કીધી નતું, રોવા માંડી હતી.
હા હા,
ખુશ, આમ ખુશ એટલી હતી એટલે આ બીજો દિવસ કરી.
આ બીજે દિવસે કરી, બેમાં પોઝિટિવ આવી.
હા, બીજી મહિના.
બેયમાં પોઝિટિવ આવી.
તો પછી એમ અંદરથી થયું કે બે પટ્ટી આવે એટલે મહિના હશે એવું હતું ને? અને આજે બતાવવા આવી ગયા પછી ને.
હા,
આજે કેટલા દિવસ થયા? એક મહિનો ને
પાંચ દિવસ.
પાંચ.
પાંચ દિવસ થયા. જો આજે એક મહિનો ને પાંચ દિવસ થયા છે અને ભગવાને આપ્યું છે ને ત્યારે હું આપ્યું છે? હું આપ્યું છે?
હમ.
બચ્ચા અંદર આવી ગયા છે. કેવા આપ્યા છે? ડબલ ધમાકા,
ડબલ.
ડબલ.
ડબલ ધમાકા, ટ્વિન્સ આપ્યા છે, બરાબર. જો તમારે લગ્ન કેટલા વર્ષ કીધા હતા સાહેબ અલ્પેશભાઈ?
નવ વર્ષ.
નવ વર્ષ. અને નવ વર્ષ પછી જો ટ્વિન્સ બાળક આપતા હોય ભગવાન, બરાબર, અમારે તમારી મહેનત, બરાબર, અને ભગવાન ઉપરવાળા રિઝલ્ટ આપે, બરાબર, તો બીજાને મોકલશો ને તમારી જીવનને?
હમ.
મેં કરશું આવવાના જ છીએ.
શું કહેશો? આવવાના જ છે સર. ચંદ્રિકાબેન તો પટ્ટી આવી પોઝિટિવ રડવા જ મળ્યા હતા, તો આને આને ખબર પડી હતી પછી? આમાં અલ્પેશને રડાઈ ગયું કે નહોતું રડાઈ ગયું?
એને
હું નતો અહીંયા કરે.
તું નહોતો કરે? ઓકે.
એ પછી આવ્યા પછી કીધું મેં.